જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. જો આપણે ન્યૂ બ્લોગની શરૂઆત કરી દીધી છે આંગણવાડીએ. આમ આંગણવાડીના બાળકો પણ આવવાનું સ્ટાર્ટ થઈ ગયું છે. આમ જુઓ અમારા આંગણવાડીના બાળકો. ચાલો એક હાથ ઉપર કરો બધાય, બધાયને એક હાથ ઉપર. ચાલો બીજો હાથ ઉપર, એક હાથ માથા ઉપર, બીજો હાથ માથા ઉપર, એક હાથ ખંભે, બીજો હાથ ખંભે, અદબ અને મોઢા ઉપર. Very good. તો જો બાળકો થોડા ઘણા આવ્યા છે, થોડા ઘણા બાકી છે. હરવે હરવે ચાલુ છે ને. આજ તો ભીમ અગિયારસ છે. આજ શું છે? ભીમ અગિયારસ શું છે? આજ કેરી ખાવાની હોય. શું હોય? કેરી ખાવાની ને બધાયને? હે, અડધા છોકરા જો કેરી ખાવા વયા ગયા મામાના ઘરે, આટલા નથી ગયા. નથી ગયા ને તમે? તમે નથી જાવ મામાના ઘરે કેરી ખાવા? હે હે ઘરે કેરી લઈ લીધી? વાહ. હે તે લીધી? હા, તો કેરી ખાજો આજ બપોરે બધાય. તે લીધી? હા. ચાલો ચાલો, બાળકો હવે આવવાનું સ્ટાર્ટ થઈ ગયું છે ને આપણે બનાવવાની છે રસોઈ, કેમ કે આજ છે શુક્રવાર. તો શુક્રવાર જો સુખડી બનાવવાની હોય અને ચણા અને દૂધીના થેપલા. તો જો અહીંયા મસ્ત આપણે દૂધી લઈ લીધી છે અને ચણા પણ બાફ પલાળીને કમ્પ્લીટ રાખ્યા છે. જો આજ છે શુક્રવાર, તો સુખડી અને દૂધીના ઢેબરા અને ચણા બનાવવાના છે. તો ચાલો બાળકો આવે ત્યાં સુધીમાં થોડી ઘણી તૈયારી કરી નાખીએ. ચાલો તમે બધા આંખો બંધ કરો. ચાલો પ્રાર્થના બોલાવી લો. ચાલો આંખો બંધ બધાયને. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત. ઓમ શાંતિ શાંતિ. ચાલો હાથ હાથ મોઢા ઉપર ફેરવી બસ, અને અદબ લ્યો, અદબ લ્યો બધા. Very good. ચાલો આજનું ગુલાબ આપણે બનાવશું. આજ છે યશભાઈ. યશભાઈ ઊભા થાવ. ચાલો યશભાઈ જો મસ્ત યુનિફોર્મ પહેર્યો છે, ચાંદલો મસ્ત માથું ને બધું તેલ બેલ નાખીને તૈયાર થઈને આવ્યા છે. તો ચાલો યશભાઈને પાંચ ગુલાબ આપો. કેટલા? એક, બે, ત્રણ, ચાર, પાંચ. કેટલા ગુલાબ આપ્યા? બધાએ છે ને મસ્ત તૈયાર થઈને આવવાનું, ચાંદલો પાવડર બધું કરીને આવવાનું, યુનિફોર્મ પહેરીને આવવાનું હો. નખ બખ કાપી નાખવાના વધેલા હોય તો હો ને. મસ્ત નાહી ધોઈને ના, હા એમ એમ જ હોવું જોઈએ. હા બસ સરસ, વેરી ગુડ. ચાલો અદબ બાર લ્યો બધાય. મસ્ત સવારનો નાસ્તો સુખડી છે, તો સુખડી બનાવીને રેડી રાખી છે. અને એ બાળકો બધા જો મસ્ત માથા ઉપર હાથ રાખીને બેસી ગયા છે. ચાલો સુખડી ખાવી ગયા? ચાલો આપણે બાળકોને સુખડી બની ગઈ છે, તો સુખડી બાળકોને આપી દઈએ. ચાલો બધાને માથા ઉપર હાથ હો. તો જો બાળકોને સવારનો નાસ્તો સુખડી છે, તો સુખડી આપી દીધી ને બાળકો બધા એની મસ્તીમાં ખાઈ રહ્યા છે. ગૌતમભાઈ ખાવા માંડો.
ચાલો, આજે બધાને રમકડા રમવા હે ને? ચાલો, તો અલગ અલગ હે ને ચાર જગ્યાએ બેસી જાઓ. ચાલો, બધા અલગ અલગ બેહો. ત્રણ જણા આ બાજુ, ત્રણ જણા આ બાજુ, એવી રીતે બેસી જાઓ. ઊભા થાવ ફટાફટ. ત્રણ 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 જ એમ બેસી જાઓ, બેસી જાઓ આ બાજુ ઊભા, આ બાજુ, આ બાજુ. હાલો, બધા બેસી ગયા? સરસ. પછી બીજું શું છે? નીચે શું છે ઘોડાની? ગધેડું. ક્યાં હે ગધેડું? હા, સરસ. પછી આ શું છે બાજુમાં યશુભાઈ? ગધેડાની બાજુમાં? વેરી ગુડ, હરણ. ઓલું શું છે નિર્વભાઈ? શું છે? ઊંટ. વેરી ગુડ, સરસ. એ શું છે ધ્રુવિસાબેન? કેળું. Very good. તમારી પાસે શું છે હરપાલભાઈ? કયું ફળ છે? મુસંબી. સરસ. પૂજાબેન, તમારી પાસે કયું ફળ છે? કીવી. વેરી ગુડ, સરસ. સફરજન ગોતો. હા, એ જોઈટ કરો યાનિકભાઈ. સરસ. એવો આકાર ક્યાં છે? સરસ. સરસ.
ઊંધું છે સંજયભાઈ, આમ ફેરવો. હા, એમ ઓલી બાજુ ખૂણો રાખો, ફેરવી દ્યો. આગળ, ઈ આગળ આવશે. ચાલો, મજા આવી બધાયને? તાલી પાડો, ફૂલ બનાવી દ્યો.
ચાલો તો જો અહીંયા બાળકો માટે મસ્ત થેપલા બની ગયા છે અને અહીંયા મસ્ત આપણે ચણા વઘારીને કમ્પ્લીટ કર્યા છે. ચાલો બધા માથા ઉપર હાથ. ચાલો અહીંયા બાળકો મસ્ત માથા ઉપર હાથ રાખીને બેસી ગયા છે. ચાલો તો બપોરનો નાસ્તો દેવાનો ટાઈમ થઈ ગયો, તો બાળકોનો બપોરનો નાસ્તો આપી દે. ચાલો તો જો બપોરનો નાસ્તો થેપલા અને ચણા છે, તો જો બાળકોને થેપલા અને ચણા આપી દીધા છે ને બાળકો બધાને મસ્તીમાં ખાઈ રહ્યા છે. ચાલો ખાવા માંડો. ચાલો તો તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળશું કાલે એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી હર હર મહાદેવ.